રાજકોટ મહાનગરપાલિકામાં વસતા અને રૂડા વિસ્તારમાં વસતા લોકોનો આ પ્રાણ પ્રશ્ન છે. દાખલા તરીકે ફ્લાવર બેડ એટલે ફ્લાવર બેડ એટલે વધારાની જે જગ્યાઓ, જે બાલ્કની હોય એ વપરાશમાં લે, પરંતુ એનો હિસાબ કોર્પોરેશન ટેક્સમાં વસૂલ બિલ્ડિંગો બિલ્ડરો પાસે લેતા લે છે. બિલ્ડરો ફક્ત દસ બાય દસના રૂમનો, દાખલા તરીકે એક એક ફ્લેટમાં થ્રી બેડ હોલ છે, એમાં એક રૂમની વાત કરીએ તો દસ બાય દસનો રૂમનો ટેક્સ ભરે, પરંતુ જે લોકો મકાન માલિકો બનવાના છે, મકાન ફ્લેટ ધારકો બનવાના છે, એની પાસે ફરતે દાખલા તરીકે એક એક દસ બાય દસનો રૂમ છે એટલે સો સો ફૂટ બાંધકામ થયું, સો ફૂટનું સરકાર કોર્પોરેશનને ટેક્સ ભરે છે અને એકસો ને ચાલીસ ફૂટ લોકો પાસેથી ઉઘરાવે છે. એકસો ચાલીસ ફૂટ અત્યારે ખુલ્લું થયું છે એટલે ચાલીસ ફૂટ એક એક રૂમમાં ફક્ત ચાલીસ ફૂટનો વધારો ભરવાનો આવશે. એ કોના માટે આવશે? જે ફ્લેટ ધારકો છે એના માટે. રાજકોટની નેતાગીરી ક્યાંક ને ક્યાંક ભાજપની ટૂંકી પડી છે. રાજકોટમાં, ગુજરાતમાં, અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, આ દરેક મહાનગરપાલિકામાં ફ્લાવર બેડમાં કોઈ પ્રકારની પૈસા વધારે લેવામાં આવતા નથી, તો રાજકોટમાં શા માટે? બીજું, રાજકોટના બિલ્ડરો જે તે લોકોને, નાના માણસો, મધ્ય વર્ગના લોકોને ફ્લેટ વેચીને જતા રહ્યા છે, એના ફ્લેટ થઈ ગયા છે. જ્યારે ફ્લેટ લેવામાં ત્યારે એ લોકો લોન લઈને ફ્લેટ લેતા હોય છે, એટલે પૈસા જે ભરવાના છે એ ભરાઈ ગયા છે. હવે જે વધારાના પૈસા ભરવાના થાય એ કોણ ભરશે? મારો સીધો સવાલ છે. કારણ કે ગુજરાતમાં રાજકોટનામાં એક જ ભરવાના થાય છે, અન્ય મહાનગરપાલિકામાં નથી થતા. તો એનો અર્થ એ છે કે રાજકોટની અને રાજકોટ રૂડા વિસ્તારના લોકોને શોષણ થવાનું છે એની પાસેથી, કારણ કે બિલ્ડરો જતા રહે છે. બિલ્ડરો પાસે કોઈ અધિકાર નથી માગવાનો કોર્પોરેશનનો, પણ કોર્પોરેશન માગશે, બિલ્ડિંગ ઉપર માગશે. બિલ્ડિંગ કોની છે કે બિલ્ડિંગ હું તમે એમાં સભ્યો છીએ, એના ફ્લેટ ધારકો છે, એટલે આપણી પાસેથી ટેક્સ હવે વસૂલ કરવામાં આવશે. આ આજે જે જવાબ આપવામાં આવ્યા છે, ફક્ત આઠ બિલ્ડિંગો આજ સુધીમાં લીધું છે, જે જુદા જુદા વિસ્તારમાં જુદો જુદો જંત્રી ભાવ છે. મવડીમાં હાઈ રાઇઝનો જંત્રી ભાવ જુદો હોય છે અને થોરાળા વિસ્તાર હોય કે બીજા વિસ્તારમાં ઓછો હોય છે. આ જે વિસંગતતા છે, વિસંગતતાના હિસાબે રાજકોટની પ્રજા હેરાન થવાની છે આવનારા દિવસોમાં. અને હું તમારા માધ્યમથી રાજકોટની પ્રજાને અને રૂડા વિસ્તારની પ્રજાને જગાડવા માંગુ છું, આવો અન્યાય તમારી સાથે શા માટે? અમદાવાદ, વડોદરા, સુરત ત્યાં કેમ નહીં? એટલે મારો સીધો સવાલ એ છે કે રાજકોટની પ્રજાને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે, એનો પ્રશ્ન હતો. આપ બધા જોયું, અંદર કમિશનર પૂરતો જવાબ આપી શક્યા નથી, ક્યારે થયો એ જવાબ આપી શક્યા નથી, તારીખનો જવાબ આપી શક્યા નથી, કેટલા રૂપિયા વસૂલ કરી એ જવાબ આપી શક્યા નથી, પાર્કિંગની વ્યવસ્થા શું એનો જવાબ આપી શક્યા નથી, રેરા મુજબ એના નિયમ મુજબ આઠ યુનિટ અથવા પાંચસો મીટર જમીન ઉપરનાને લેવાનો હોય છે, એ પણ જવાબ આપી શક્યા નથી. એટલે આપને હવે બધાને વિનંતી છે, ગુજરાતની પ્રજાને આપ આ વ્યવસ્થિત સમજાવો, રાજકોટની પ્રજાને સમજાવો, કારણ હું એક છું, તમે હજારો લાખો લોકો તમારા તમારું જોતા છે ટીવીમાં. અને આપને બધાને બે એકવાર બે એ હાથ જોડી વિનંતી કરું છું કે રાજકોટની પ્રજા માટે આવું થઈ રહ્યું છે એવું ન થવું જોઈએ, એના માટે આ બધા સજાગ થઈને રાજકોટની પ્રજા માટે વિચારવું, એ બધાનો આભાર.
તમારો પ્રશ્ન ગુજરાતીમાં હતો, કમિશનરે ઇંગ્લિશમાં ઉત્તર આપ્યું. શું કહેશો આને લઈને?
એ મને એનો ઇંગ્લિશ સાથે વાંધો નહીં, હું પોતે બીકોમ એલએલબી થયેલો એડવોકેટ માણસ છું, એટલે અંગ્રેજીમાં મને એક એક વસ્તુની ખબર. મેં અંગ્રેજી ઉપરથી જ gujarati ટ્રાન્સલેશન કરી અને આ આ આ હુકમ કાઢ્યા હતા, મેં પોતે જ કાઢ્યા હતા.
આજે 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 મુદ્દો એવો લેવામાં આવ્યો કે તમને અંગ્રેજી નથી આવડો, ટીકા થઈ. શું કહેશો આ લઈને ચર્ચા?
એ એ ભાજપ વાળાને સિસ્ટમ, ભાજપ વાળાની સિસ્ટમ એમાં પડવાનું. આપણે રાજકોટની પ્રજાને શું નુકસાન થાય એ જ મહત્વની વસ્તુ છે. એ લોકોની જવાબદારી છે. એ ન બોલે તો ભાજપ વાળા એને ના પાડે, તેને શા માટે નથી બોલે, એટલા માટે બોલે અને બોલે એમાં હું સમજ.
Okay okay okay.
Rajkot municipal કોર્પોરેશનનું આજે જનરલ બોર્ડ હતું. જીપીએમસી એક્ટ અને બીપીએમસી એક્ટની પરંપરા મુજબ વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકામાં જનરલ બોર્ડની પ્રશ્નોત્તરીનો અમે ડ્રો કરતા હોઈએ છીએ. આ ડ્રોની અંદર વિપક્ષના સભ્યોનો આ વખતે પ્રથમ પ્રશ્ન હતો. ભૂતકાળમાં પણ મેં કીધેલું છે, જનરલ બોર્ડની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો જ્યારે પ્રશ્ન હોય ત્યારે એના માન્ય કમિશનરશ્રી જવાબ આપતા હોય ત્યારે વિપક્ષના સભ્ય રોડા નાખતા હતા. હું આપ સમક્ષ, બધા મિત્રોની સમક્ષ હું બોલેલો છું. આજે એમનો પ્રશ્ન હતો, એક પણ ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ વિરોધ નથી કર્યો. માન્ય કમિશનરશ્રી દ્વારા એમના પ્રશ્નનો જવાબ આપવામાં આવતો હતો અને શાંતિપૂર્ણ રીતે આજે આ જનરલ બોર્ડ આજે પૂર્ણ કરવામાં આવ્યું છે.